મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
સંજય, આ સંજય,
આ ચિયો હે લ્યા? ઓ મહેમાન, તમે હો?
હે, કેવો અવાજ લાગ્યો?
પેલા ઓદરા જેવો અવાજ કાઢો તમે તો. આવો આવો, હાલો બેહો, આવો. પાણી બેહો તમે. રામ રામ મહેમાન, મહેમાન કરો ફોન કરો. લો પાણી પીવો પીવો પીવો. ઓ તારી, તમે તો ઘણા મહિના ચડે આયા.
તો રોજ રોજ આવો ઈ થોડી સારું લાગે. તમે તો રોજ રોજ આવતા.
તો જે વાત કરો તમે તો વળી.
તો આખું ગોમ ઓળખે.
ઓહો, હવે બસ.
ઓહો, તમે તો આછી પ્રગતિ કરી હે, બંગલો ને બંગલો બનાવ્યો.
તો તારે છોકરો પગાર જાય 30,000 કમાય, હા તો 40,000 કમાય.
તમે તો પેલી વખતે 30,000 નતા કીધા?
એ તો પેલું શું કે પ્ર પ્ર પ્ર
ઈ આપણને ખબર ના પડે લાલ.
સાચી વાત હો. શું કરો, શાંતિ? હા.
હા, સોરી.
સચી
હારે.
કે સંજુ યાદ કરજો, કેજો કેજો.
ના, હું તો નહીં કું, તમારે આવવું પડશે.
એ હા, તો તમે તો ગોમના તોફાની બંકો હતા ને?
તો તાણી હજી તો એ બંકો હું જ.
ઓહો, બંકો તો હો કે તમે એ ગોમના. ચા પીવી? ચા બારો, હું ચા લેતા આવું. બારો, હું રોટલા બનાવું, ખાઈ જો તમે.
ના, માર મોડું થાય.
હું કલાકમાં બનાવી બનાવી દઉં રા.
ના ના, માર મોડું થાય.
હારો હેડો, આવજો તારી.
હેડો, હવે હું જાઉં.
એ હા, આવજો.
હા, એ હે, આ શું? સાયકલ નુ ટાયર તો હે ને. સંજુ, એ સંજુ, સંજુ, એ સંજુ.
હું થયું મહેમાન?
આ તમને ખબર તો હે કે હું તુફાની બંકો.
ખબર હે.
તો તમારા ગામના માણસો ચેવા આઈ?
ચમ, શું થયું?
આ જુઓ.
હા હા, ટાયર થઈ ગયું. હવે તમે ચમ ચમ જાઓ?
તમારા ગામના માણસો તો બધા ચોરી, સાયકલ નુ ટાયર ચોરી નું.
હા, મને ખબર હે. આ અમાર બાજુ પેલો પડોશી રે ને, એને હું એ બોલાવું, હીરો મને એના પર શક થાય કે લે. બાવો, એ બાવો, આયે તો રે, એક તો દેખાતા જ નહીં.
આ આયો. શું હે?
આ તમારો છોકરો જોઈ ગયો.
એ તો શેતરામ જોય.
આ જોજો, આ ટાયર કાઢીને કોક લઈ ગયું રૂ એ.
મારો છોકરો થોડો લઈ ગયો છે, મારા છોકરાને બોલાવો તમે.
તમારો છોકરો ચોર નહીં, પણ તમે તો ચોર જ છો કે?
તમે કોને કીધું હું ચોરું? ખાલી કહેજો.
હા, ચોર તો હી વળી ઉપરથી બોલી.
ચોર કોણ હે કોઈ કહેજો ખાલી.
ચોર કોણ એટલે તમે જ લઈ ગયા છો, બીજું તો કોણ લઈ જાય?
હું થોડા લઈ ગયો હતી. સાયકલ કોની હે?
આ સાયકલ આ મહેમાનની હે.
મારી. મહેમાન તો અમારે છે ને મહેમાન, તમાર મહેમાન તમે ઓગવા જો તે.
અલ્યા, હું ભમાયો.
અરે મત લડો, અલે મત લડો લે.
ભમાવાની વાત મત કરો.
બરો લડા ડુચાઈ.
હું તુફાની બંકો.
શું તુફાનું બુફાનું બંકો?
હમણાં ભમાવા પડશે.
બારો બારો બારો.
શું ભમાશો?
અરે તમે ટાયર નહીં ચોર્યું કે?
ના, હું ઓલા ચોરું તે.
તારે ટાયર જોઈ ગયું.
તમારે ટાયર બાર ગયું તેલ લેવા, હું તો આ જઉં.
તું શું જવું? ટાયર આલો અમારું.
તો મેં થોડું લીધું હે તે.
નકર હમણાં થાપાયો હમણાં.
તમે
એ ઓય, તુફાની બુફાની બંકો બંકો નહીં ચાલે. હા, થાપા અમને.
અલે આ તારી. હેડો મહેમાન, આ તો તમારા ટાયર હોગું જ છે. હેડો. હા, ગોમમાં.
હે છો જો સંજુન.
આ મહેમાન ટાયર કોક ચોરી જતું રહ્યું યાર સાયકલ નું.
આવો મહેમાન. આ મહેમાનને ચો હાથે હાથે લઈને પડશો? હેડો, માર ઘેર ચા પીવા લઈ જઉં. અને હેડો, તમે પેલા ભાઉને ફોન કરજો કે એટલે એરો બીજું ટાયર આલી જાય.
એ હારું, હેડો.
હેડો, એ લોકો હતો નહીં.
હેડો મહેમાન. ઓ હેડો, ઈ જો જો ઊંધા ઘરે.
એ આ બાજુ ઘરે મારું.
તો
બી ફોર પસ્તી ભંગારે, ભંગાર આલો, ભંગાર આલો.
બસ બસ.
હાય, ઘરાક આયા કોક.
આ ટાયરના કેટલા હાલશો?
ઓલાવો, ઓના તો 100 રૂપિયા આલ્યો.
100 રૂપિયાની નવું ટાયર લેવા જો તો 500 રૂપિયાનું ટાયર આવે.
પણ ટાયરમાં તો કોઈ લેવાનું ખાલી લોખંડ એટલે 100 રૂપિયા આલું.
ના.
તો 200 રૂપિયા આલું.
સારું, તાણ લાવો.
હારું, લો 200 રૂપિયા. બી ફોર પસ્તી ભંગારે.
ભંગાર આલો, ભંગાર આલો.
સાયકલ લેવી સાયકલ, સાયકલ લેવી સાયકલ, સાયકલ લેવી સાયકલ.
એટલે મહેમાન, તમે ચી સકાને આયા હતા શી ખબર?
આ તાણી ઈ જ છે કે ટાયરને બહાર ચોલાઈ ગયું. ગોમોથી જાતો તો મેં કીધું સંજુ ઘેર જાતા હું. હું તો ગોમોથી જાતો તો, પણ મેં કીધું સંજુ ઘેર ઓમ વળ્યો કે મેં કીધું સંજુ ઘેર જાતા હું. અને મને ચો ખબર હતી કે તમાર ગામ ચોર વાળું છે.
અરે એવું કોઈ નહીં યાર.
બરોબર, ઓલા બલ્લુ ફોન કરું ટાયર વાળો.
કરજો, તમે ભાઉ ફોન કરો જલ્દી ફટોફટ.
હા, કરો. હલો, હા ભાઉ, એક ટાયર જોતું હતું સાયકલનું. હા, એ હા, આપણે ઘેર આવી જાજે રો. એ હા, એ હારું, લઈને આવશે રો.
હારું હેડો તાણે, હમણાં આવી જાય એ તો.
હા, આવી જાય.
અને હેડો, હું ચા મેલું હો.
એ હા હા.
આ ટાયર આલુ હે?
ટાયર તો આલવું હે.
કેટલામાં આલુ હે?
500 રૂપિયામાં આલવું હે.
તો તમે કેટલા લીધું તું?
હું તો ગમે તે જેટલા રૂપિયામાં લીધો હોય, પણ તમારે શું હોય? તમારે લેવું કે ટાયર?
ઓવે.
તો 500 રૂપિયામાં આલવું હે.
હા, આલુ.
લાવો હેડો ફટાફટ 500 રૂપિયા આલજો ને. લઈ જાઓ. અલા, 200 રૂપિયાનું ટાયર લીધું હતું ને 300 રૂપિયા બચત આવી. મારે તો હારો મેળ પડી ગયો, 300 રૂપિયા આયા એટલે.
સંજુ, એ સંજુ,
હા.
લો ટાયર લાવ.
લાવ.
500 રૂપિયા લાવો પેલા.
લે 500 રૂપિયા લાવજો.
કેટલા ફરે તને ટાયર મળ્યું?
હારું ભાઉ, તું ટાયર લાયો. હારું હેડ.
સારું.
લે મહેમાન, તમાર ટાયર.
હા, ટાયર મળી ગયું.
આ તો મળી ગયું કે?
હવ.
એટલે સંજુ, આ તો મારું ટાયર હે.
હા, શું થયું? અલે આ તારી, આ તો હું તો પેલા બલ્લુ બાજુમાંથી.
હું તો પેલા ભાવ, આ ચિયો ચોર હતો જો મારા ટાયર લઈ ગયો તો.
લે આ તાર ચિયો ચોર હતો શી ખબર?
મન લાગે પેલો ભાઉ જ હશે.
તમે કુના બાઈથી લાયા હતા?
ભાઉ બાજુમાંથી લાયો હું તો તાણી.
હેડો તાણી ભાઉ કન.
હેડો તાણી.
લો મહેમાન, આ પકડજો ટાયર.
આ તો સાચો ચોર રોગવો જ છે.
હાઉ.
હાથે લઈ લો,
આપણા ગામનું નામ ખરાબ થાય છે કે ભાઈ ચિયો ચોર હે એ
સાચી વાત
હાથે
ખબર નહીં પડતી.
હો.
લઈ લો ટાયર.
આપણા ગોમનું નોમ બરબાદ થાય તો.
હોવે. કાલે અમે
કાલે
કાલે અમે
આવશું ભાગ
અમે ભાગ લેંગે.
ભાગ લેંગે.
લેંગે.